હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran twelve વિષય સંસ્કૃતની અંદર ચૌદમું ચેપ્ટર વિવાહ સંસ્કાર, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ ચૌદમું ચેપ્ટર વિવાહ સંસ્કાર, એટલે કે વિવાહ સંસ્કાર, જેનું આપણે શું જોવાના છીએ? સ્વાધ્યાય સોલ્યુશન. તો નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, પ્રદક્ષિણા શબ્દેન સામાન્યતઃ કિમ સૂચિતમ ભવતિ? તો પરિતઃ ગાનમ. વિવાહ સંસ્કારા વસરે વધુવરો કમ પરિતઃ પરિક્રામતઃ? યજ્ઞાગ્નિમ. ગૃહસ્થાશ્રમસ્ય નાના વિદ્યાની કાર્યાણિ કસ્ય માર્ગદર્શને સંપન્નાની ભવન્તિ? ધર્મપત્ન્યા. વૈદિકસ્ય વિવાહ વિધે આત્મા કઃ? તો સપ્તપદી. વધુવરો કેષાં સમક્ષમ સપ્તમ પદાની ચલંતિ? ઈશ્વરસ્ય અગ્ને સમાજસ્ય ચ. દિશાયા સમાનતા નામ કિમ? વિચારસ્ય સમાનતા. સંસ્કૃતમાં ઉત્તર લખો. વિવાહ સંસ્કારે કતિ પ્રદક્ષિણા ભવંતિ? વિવાહ સંસ્કારે પ્રદક્ષિણા ચતસ્ત્ર ભવંતિ. કતિ પ્રદક્ષિણાસુ કન્યા પ્રથમ ચલતી? તો ત્રિષુષુ પ્રદક્ષિણાસુ કન્યા પ્રથમ ચલતી. અંતિમાયામ પ્રદક્ષિણાયામ કઃ અગ્રતઃ ચલતી? અંતિમાયામ પ્રદક્ષિણાયામ વર અગ્રે ચલતી. પુરુષસ્ય માર્ગદર્શનમ કદા અપેક્ષિત અપેક્ષિતમ ભવંતિ ભવતિ? જીવનસ્ય પરાર્ધે પુરુષસ્ય માર્ગદર્શનમ અપેક્ષિતમ ભવતિ. સપ્તપદામ પ્રથમ પદમ કસ્मै પ્રયોજનાય અસ્તિ? સપ્તપદામ પ્રથમ પદમ અન્ન આદિ ઐશ્વર્યાય પ્રયોજનાય અસ્તિ. વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાના સ્વાધ્યાય સોલ્યુશનની જેને પીડીએફ જોતી હોય તો આ પીડીએફ તમને મળી જશે. ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષાના પેપરો, અસાઇનમેન્ટો બધું મળશે. ડાઉનલોડ કરી લેજો. ઓપન કરી તમારો મોબાઈલ નંબર નાખી રજીસ્ટ્રેશન કરશો એટલે પેડ કોર્સમાં તમે જશો, જુદા જુદા પેડ પ્લાન મળી જશે, બરાબર? આ સિવાય તમે બીજા મેનુમાં જઈ શકશો, બધી માહિતી મળશે. નીચેના પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. પેલું, વરે કયા કાર્યોમાં કન્યાનું અનુસરણ કરવાનું હોય છે? તો ગૃહસ્થાશ્રમના અનેક પ્રકારના કાર્યો સુશીલ અને સૌજન્યશીલ પત્નીના માર્ગદર્શનમાં પૂર્ણ થતા હોય છે. તેથી આ પ્રકારના જે તે કાર્યોમાં કન્યાનું નેતૃત્વ હોય છે. તો પુરુષે ગૃહસ્થાશ્રમના તે કાર્યોમાં કન્યાનું અનુસરણ કરવાનું હોય છે.
અગ્નિને કોના પ્રતિનિધિ માનવામાં આવ્યો છે? તો અગ્નિને દેવોનો પ્રતિનિધિ માનવામાં આવ્યો છે. પ્રદક્ષિણા એટલે શું? પ્રદક્ષિણા એટલે ફરવું, તે ફેરો. કોઈ પદાર્થ કે વસ્તુને જમણી બાજુએ રાખીને ચારે તરફ વર્તુળાકાર ફરવું તેને પ્રદક્ષિણા કહે છે. પુરુષાર્થ પુરુષાર્થો કેટલા છે? કયા કયા? પુરુષાર્થો ચાર છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો માનવ જીવનના ધ્યેય રૂપે આ ચાર પુરુષાર્થોની ગણના થાય છે. વર વધુ કોને કોને સાક્ષી માનીને સાત પગલા ભરે છે? તો વિવાહ સંસ્કારના સપ્તપદી નામના વિધિમાં વર વધુ સર્વવ્યાપી પરમેશ્વર દેવોના પ્રતિનિધિ રૂપ અગ્નિદેવ અને સમાજને સાક્ષી માનીને સાત પગલા ભરે છે. વર વધુ ગૃહસ્થાશ્રમનું લક્ષ્ય ક્યારે પ્રાપ્ત કરે છે? તો વર વધુ જ્યારે સમાન દિશાઓ રાખીને, સમાન દિશા વિચારો રાખીને સમાન ગતિ કાર્ય કરે છે ત્યારે તેઓ ગૃહસ્થાશ્રમનું લક્ષ્ય પ્રાપ્ત કરે છે. વિવરણાત્મક નોંધ લખો પ્રદક્ષિણા. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ઘણો મોટો બનશે એટલે તમે વ્યવસ્થિત મુદ્દા પાડીને લખતા જજો વિડીયો પોઝ કરીને. પ્રદક્ષિણા એટલે ફરવું. વિવાહ સંસ્કારના વિધિમાં યજ્ઞકુંડમાં રહેલા દેવો વિવાહ અવસરે આ વિધિમાં વર વધુ ચાર ફેરા ફરે છે. જ્યારે જીવનની ઉત્તરાવસ્થામાં પુરુષના માર્ગદર્શનની જરૂર પડતી હોય, બરાબર. વૈદિક સંસ્કૃતિમાં માનવ જીવનના ધ્યેય રૂપે. ત્યાર પછી સપ્તપદી, સપ્તાનામ પદાનામ સમાહાર, સાત પગલાઓનો સમૂહ, બરાબર. જે વ્યવસ્થિત વિવાહ સંસ્કારના અંતિમ ચરણમાં આ સપ્તપદી નામના વિધિમાં, આ વિધિમાં વર અને કન્યા. ગૃહસ્થાશ્રમ, ગૃહસ્થાશ્રમ પચીસ વર્ષ સુધીનો બ્રહ્મચર્ય શ્રમ, છવ્વીસ થી પચાસ વર્ષ વર્ષ સુધીનો ગૃહસ્થાશ્રમ, એકાવન થી પંચોતેર વાનપ્રસ્થાશ્રમ અને છોતેર થી સો સંન્યાસાશ્રમ. આમ ગૃહસ્થાશ્રમ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે. આ ગૃહસ્થાશ્રમને માટે ધન્યતાનો ભાવ વ્યક્ત કરતા જેમ બધા જીવો વાયુને આશ્રય જીવે છે તેમ બધા જ આશ્રમો આથી ગૃહસ્થાશ્રમમાં રહીને પોતાના કર્તવ્યો. સંસ્કાર, સંસ્કાર શબ્દ સમ વત્તા કૃ ધાતુ પરથી બનવામાં બન્યો છે. વૈદિક કલ્પશાસ્ત્ર અને સ્મૃતિ ગ્રંથો પ્રમાણે. પછી શ્રીમંતોન્યન્ય સંસ્કાર, નામકરણ સંસ્કાર. આ સોળ સંસ્કારોમાં સૌથી મહત્વનો સંસ્કાર તે વિવાહ સંસ્કાર છે. સમીક્ષાત્મક નોંધ લખો. વિવાહ સંસ્કારનું મહાત્મ્ય મહાત્મય, બરાબર. તો વ્યવસ્થિત મુદ્દા ભારતીય પ્રાચીન જીવન પદ્ધતિમાં સોળ સંસ્કારો, તે પ્રમાણે વિવાહ વખતે પ્રદક્ષિણા વિધિમાં ચાર ફેરા ફરવાના. અહીં બૃહદ બ્રહ્મ નિત્ય કર્મ સમુચ્ચય પ્રદક્ષિણામાં પ્રથમ ત્રણ વાર કન્યાને આગળ ચાલવાનું પ્રયોજન છે. તેથી પ્રથમ ત્રણ પ્રદક્ષિણામાં કન્યાને મહત્વ આપવામાં આવે છે. જ્યારે જીવનની પાછલી અવસ્થામાં પુરુષનું માર્ગદર્શન છે. પતિ પત્ની સાથે મળીને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. વર કન્યા જગતમાં વ્યાપ્ત ઈશ્વરની વિચારોની એકતાને કાર્યોમાં સહભાગીપણું દર્શાવે છે, બરાબર.
તો અહીંયા તમને સાત લક્ષ્યનું સૂચન આપેલું છે. આમ વિવાહ સંસ્કારના આ વિધિમાં તથા સપ્તપદીના સાત પગલા ભરીને નીચેના વાક્યો સસંદર્ભ સમજાવો. અર્થ, ધર્મ, કામ, મોક્ષા ચતુર્વિદ્ય પુરુષાર્થા સંતિ. જો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પ્રકારના પુરુષાર્થો હોય છે, તેનું સ્પષ્ટીકરણ આપેલું છે. યજમાન અને પુરોહિત વચ્ચેના કાલ્પિત પ્રદક્ષિણા વિધિના ચાર ફેરામાંથી પહેલા ત્રણ ફેરામાં, આથી યજમાન ગોરને જણાવે છે કે તેથી આરંભની ત્રણ પ્રદક્ષિણામાં કન્યા આગળ હોય છે. માનવ જીવનના લક્ષ્ય તરીકે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પતિના સ્વભાવને અનુકૂળ વ્યવહાર કરનારી સ્ત્રી પુરુષના ઘરનું મૂળ છે. પત્ની દ્વારા ધર્મ, અર્થ અને કામનું ફળ મળે છે. ચોથો પુરુષાર્થ મોક્ષને સાધવામાં પુરુષની આગેવાની મહત્વની હોય છે. તે પ્રાપ્ત કરવામાં વર અને કન્યાએ સુચારુ રૂપે ગૃહસ્થાશ્રમનું પાલન કરતા રહેવું જોઈએ. પ્રાચીન આચાર્યોએ આ પુરુષાર્થોને લગતો શાસ્ત્રો રચ્યા છે. સપ્તાનામ પદાનામ સમહાર સપ્તપદી, સાત પગલાઓનો સમૂહ સ્પષ્ટીકરણ છે. કુરગુરુ કુરગુરુ અને યજમાનના સંવાદમાં સોળ સંસ્કારો. અહીં યજમાન પુરોહિતને વિવાહ સમયે કરાતો સપ્તપદી, જેના ઉત્તરમાં પુરોહિત સપ્તપદીનો અર્થ તે પ્રમાણે આ વિધિમાં વર કન્યા સાથે સાથે ચાલવાનું. આ વિધિમાં જગત વ્યાપક પરમાત્મા. વિવાહ સંસ્કારના અંતિમ તબક્કામાં સપ્તપદીના સાત પગલા, આમ સાત ધ્યેયનું નિશ્ચિત કરવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન છે, એની પીડીએફ તમને ક્યાંથી મળી જવાની છે? તમામની એપ્લિકેશનમાંથી. તો અત્યારે તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.